હંમેશા ગુજરાતના ખેડૂતો જેની કાગડોળે રાહ જોતા હોય એવા શ્રી વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલની નવી નકોર આગાહી આજે આવી ચૂકી છે. મિત્રો, જન્માષ્ટમીના તહેવાર ઉપર વરસાદનો મોટો રાઉન્ડ ગુજરાત રાજ્યને અસર કરતા રહેશે. આ બાબતે અશોકભાઈ પટેલની આજની નવી આગાહી આવી ચૂકી છે. એ અંગેની વાત કરતા પહેલાં નવા આવેલા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ નોટિફિકેશનને પણ દબાવી દેવું. તો મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ નવા વરસાદના રાઉન્ડની શરૂઆત ક્યારે થશે, કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના કેવી રહેશે એ અંગેની વિગતવાર માહિતી મેળવીએ તો અશોકભાઈ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં વરસાદના સારા રાઉન્ડની શક્યતા છે. મુખ્ય વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં 24, 25થી 28 ઓગસ્ટ સુધી રહેશે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો અશોકભાઈ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને કચ્છમાં 25થી 29 ઓગસ્ટ દિવસો દરમિયાન વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ આગાહીના સમયમાં પ્રમાણમાં મોટાભાગના વિસ્તારોમાં 35થી ને 75 મિલીમીટર કુલ વરસાદની સંભાવના રહેશે. તેમજ 20% સુધીના વિસ્તારોમાં 75 મિલીમીટરથી ને 150 મિલીમીટરની શક્યતા અશોકભાઈ પટેલની આગાહીમાં જોવા મળી રહી છે. મિત્રો, અશોકભાઈ પટેલની આગાહી મુજબ લો પ્રેશર સિસ્ટમના ટ્રેક આધારિત આઇસોલેટેડ વિસ્તારમાં ભારેથી અતિ ભારે એટલે કે 200 મિલીમીટરથી પણ વધુ વરસાદની શક્યતા અશોકભાઈએ જણાવી છે. એ જ રીતે અમુક આઇસોલેટેડ વિસ્તારમાં 35 મિલીમીટર સુધી કુલ મધ્યમ વરસાદની શક્યતા છે. ટૂંકમાં મિત્રો, 24થી ને 29 ઓગસ્ટના દિવસો દરમિયાન પવનનું જોર પણ રહી શકે છે, કેમ કે આવી સંભાવના અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. ટૂંકમાં મિત્રો, આવનારા દિવસોમાં મોટો વરસાદનો રાઉન્ડ અશોકભાઈ પટેલની આગાહી મુજબ રાજ્યને અસર કરતા રહેશે. તો મિત્રો, અશોકભાઈ પટેલની આગાહીના આ વિડીયોને તમારા વિવિધ સોશિયલ મીડિયામાં શેર કરજો, જેથી આ માહિતી બીજા મિત્રો સુધી પણ પહોંચી શકે. ખૂબ ખૂબ આભાર.